કેશોદના અગતરાય ગામે વિદ્યાર્થીઓની આંખોની તપાસ કરવામાં આવી. કેશોદના અગતરાય ગામે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિદ્યાર્થીઓની આંખોની તપાસ કરી ચશ્માના નંબર કાઢવા ઉપરાંત સામાન્ય કસરતોથી ઉપચાર અંગેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદના અગતરાય પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હેઠળ સમાવિષ્ટ ગ્રામ્ય વિસ્તારના પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલના ઓપ્ટોમેટ્રિસ્ટ પારિતોષ પટેલ દ્વારા આંખોની સમસ્યા હોય એવા વિદ્યાર્થીઓને તપાસ્યા હતા. આંખોની સામાન્ય સમસ્યાઓ આંખો દ્વારા જ કસરત કરવાથી રાહત મેળવી શકાય છે. શરીરના ચોક્કસ સ્નાયુઓને મજબૂત કરવા અને વધુ સારી રીતે કાર્ય કરવા માટે સામાન્ય રીતે ફિઝિયોથેરાપીની સલાહ આપવામાં આવે છે. એ જ રીતે આંખમાં પણ સ્નાયુઓ હોય છે અને આંખની કામગીરી સુધારવા માટે કસરત કરવાની સલાહ આપવામાં આવે છે. આંખમાં બે પ્રકારના સ્નાયુઓ હોય છે. બાહ્ય સ્નાયુઓ: આ સ્નાયુઓ આંખને દિશામાં ખસેડવાની મદદ કરે છે. તેઓ ખાતરી કરે છે કે બંને આંખો સુમેળમાં ચાલે છે. કેટલીકવાર બે આંખો વચ્ચેનું સંતુલન પ્રભાવિત થઈ શકે છે અને યોગ્ય ખાનગી કસરત વ્યક્તિને મદદ કરી શકે છે. ગંભીર કિસ્સાઓમાં સર્જિકલ અથવા અન્ય સારવારની જરૂર પડી શકે છે. આંતરિક સ્નાયુઓ: આ સ્નાયુઓ આંખને ચોક્કસ અંતર અથવા વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. જો ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી હોય તો તેમાં સામેલ સ્નાયુઓને મજબૂત બનાવવા માટે સલાહ આપવામાં આવે છે. આનાથી આંખની ધ્યાન કેન્દ્રિત કરવાની અને સ્પષ્ટ રીતે જોવાની ક્ષમતામાં સુધારો થશે. ખોરાકમાં અમુક પ્રકારના શાકભાજી, ફળોનો ઉપયોગ કરવાથી પણ આંખોની સમસ્યા દૂર થાય છે. કેશોદના અગતરાય ગામે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઉપસ્થિત વિદ્યાર્થીઓને સમજણ આપી સામાન્ય રોજિંદા જીવનમાં અપનાવી ફાયદા મેળવવા જણાવ્યું હતું. કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલના ઓપ્ટોમેટ્રિસ્ટ પારિતોષ પટેલ દ્વારા આંખની તપાસ કરી ચશ્માના નંબર પણ કાઢી આપવામાં આવેલ હતા.
મારું નામ ડૉક્ટર ધરમ દેલવાડિયા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અગતરાયના મેડિકલ ઓફિસર. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અગતરાય ખાતે અ, અગતરાયમાં આવેલ તમામ શાળાઓએ જતા બાળકો માટે અ, આંખનું નિદાન કેમ્પ રાખવામાં આવેલ હતો, જેમાં કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલથી આપણે ઓપ્થેલ્મોલોજીસ્ટ સાહેબ ડૉક્ટર પરિતોષ પટેલ હાજર રહેલા અને જેમણે ચકાસણી કરેલ હતી, જેમાં આરબીએસકે ટીમ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અગતરાયના તમામ સ્ટાફ દ્વારા સહયોગ આપવામાં આવેલ હતો.